હરખ પદુડી થઈને બ્લોગ તો સ્ટાર્ટ કરી દીધો, પણ હવે ખાંડવી બનવી તો જોઈએ. Hello everyone, welcome back to my YouTube channel. So કેમ છો બધા? મજામાં હશો? એન્ડ અત્યારે હું ને રાતે બ્લોગ સ્ટાર્ટ કરું છું because કે હું કંઈક અલગ બનાવું છું. મને બી નથી ખબર કેવું બનશે, બટ ટુ બી કન્ટિન્યુ રહેજો. બટ શું બનાવું છું? હું ખાંડવી બનાવું છું. ખાંડવી અગર તમને કોઈને ખબર હોય તો ખાંડવી શું છે, તો ચાલો બનાવીએ. એન્ડ નથી ખબર તો મારી સાથે તમે બી બનાવજો. એન્ડ કેવી બને I don't know, તો બનાવવાનું સ્ટાર્ટ કરું છું. એમાં એવું છે કે પહેલાં છે ને એક વાટકો ચણાનો ચણાનો લોટ લઈને નાખવાનો છે અને એક વાટકા પછી બે ત્રણ વાટકા જેટલું છાશ અને હળદર, હિંગ અને મીઠું એટલું નાખીને આપણે મિક્સ કરી લઈએ, પછી તમને મળું. ડન, ચલો. સો અત્યારે ગાઈઝ મેં એક કપ આખો આખો એને એક વાટકો એને મેં ચણાનો લોટ લઈ લીધો છે. તો એને બે ત્રણ વાટકા છાશ જોઈ જશે, તો આપણે એને વાટકા બે ત્રણ વાટકા છાશ ભરી લઈએ અને નાખી દઈએ. જો છાશ ખાટી હશે તો બી સારું, મોડી હશે તો બી ચાલશે, ચલાવી લઈશે ખાંડવી. અને એમાં છે ને એના ગોળ ગોળ પડવું ન જોઈએ, એકદમ હલાવ્યા જ રાખવું કે કણી કણી રહેવું ન જોઈએ. એટલા માટે ફટાફટ આપણે છે ને ત્રણ વાટકા છાશ નાખી દઈએ અંદર. તો જોઈએ કેવી બને છે ખાંડવી. તમે બનાવજો ખાંડવી, બનાવેલી હોય તો મારી કેવી બની એ કહેજો, કાંઈ ભૂલ ચૂક. તો આપણે એને હલાવી લેવાનું છે બહુ ફૂલ્લી, કે એમાં કાંઈ છે ને ગઠોડિયા ના રહે એ રીતે. તો ચાલો હલાવીને મળું ગાઈઝ હું તમને. Bye bye guys. હવે છે ને આપણે એને હલાવી નાખવાનું છે. બે ત્રણ વાટકા ઉપર થોડી છાશ નાખેલી છે એન્ડ એમાં હળદર, મીઠું અને હિંગ નાખીને આપણે એને ફૂલ્લી મિક્સ કરી લેવાનું છે કે એક બી આમ ગઠોડો ના રહે એ રીતે. તો ચાલો મિક્સ કરી લઈએ ને પછી એને ગરમ કરવા મૂકવાનું છે. તો to be continue. So guys, અહીંયા છે ને ગરમ કરવા મૂકી દીધી છે ખાંડવી. જ્યાં લાગી છે બહુ કઠણ કઠણ થઈ જશે હમણાં, ખાટી ખાટી, ત્યાં લાગી આપણે એને હલાવવાનું છે. પછી આપણે તેલથી અહીંયા આપણે તેલ આમ લગાવી દઈશું અને પછી એને અહીંયા પાથરી દઈશું. તો આટલું આપણે પ્રોસેસ કરવાની છે. બા જોવે જો સ્માઇલ બા. હી
લીમડો લઈ આવું.
લીમડો લઈ દે. ચાલો બા લીમડો લઈ આવે ત્યાં આપણું પાકી છે. કંઈક પડ્યું એવું લાગે છે પણ કંઈ છે દેખાતું નથી.
વેલા હેકી દો તો વેલા હોય લીમડામાં.
સો ચલો ગાય જો ઘાટું ઘાટું થવા માંડ્યું છે ધીમે ધીમે ધીમે.
એકદમ બહુ જ ઘટ્ટું ઘટ્ટું થઈ જશે એટલે એકદમ મજા જ આવશે. જોજો, લીસું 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 થઈ જશે. અને હેને હલાવતું રહેવું પડે, કારણ કે એમાં છે ને ગઠોડા થઈ જાય, ગાંઠ જેવું, એમાં લોટ એમને પડ્યો રહે પછી તો ટેસ્ટ ના આવે, એટલા માટે. બાકી લાગે ને રસમલાઈ. દૂધ દૂધ છે ને, અફસોસ, હલ્દીનું દૂધ. તો આને છે ને દસ મિનિટ, અરાઉન્ડ દસ મિનિટ જેવું તો હલાવવું જ પડશે, ત્યારે એને મેળ પડશે. થોડું ઘાટું થાય એટલે તમને ડાયરેક્ટ બતાવો. ચાલો, એક મોટો મિસ્ટેક થઈ ગઈ. મેં ને કાચું કાચું ઉતારી લીધું અને પછી ગોળ ગોળ વેળું જ ને પાછું નાખ્યું. હવે બાનો વારો આવ્યો, બા ઉપર હે ગેસ ગેસ આગો.
ગેસ આખો બેસી જાય એટલે.
તો છે ને આને ને જ્યાં લગી તપેલીમાંથી મૂકવાનું બંધ ન કરે ને અડવાનું, તે જ નીચે લેવાનું, મારી જેમ લઈ નહીં લેવાનું. આવું થાય થાય થાય. હવે બા કરે પછી ક્રેડિટ મારું રહેશે. હજી નથી થયું ને. જ્યાં લગી તપેલીમાંથી આમ અડવાનું મૂકી દે ને ત્યાં લગી કરવાનું હોય, પણ મેં તો લઈ લીધું, પાકી ગયું.
આમાં તેલનો સાટો સાટો નાખે એટલે હેઠે ન બેસે.
ત્યારે આપણે તેલ વાળી જ નાખીએ એટલે.
આ તેલ વાળી છે, તેલ વાળી બધું ઢહળી નાખ્યું. હા,
સો ચાલો ગાઈસ, બનશે તો તમને ચોક્કસ બતાવીશ.
આજ ભલે કર્યું, આમાં કોઈ દી ન કરે
લાગતું નથી કે બને તો ટુ બી કન્ટિન્યુ રહેજો.
તપેલામાં.
હરખ કોતડી થઈને બ્લોગ તો સ્ટાર્ટ કરી દીધો, પણ હવે ખાંડવી બનવી તો જોઈએ. ગાઈસ, હવે અમે ને ખાંડવી તો બનાવતા બનાવતા રહ્યા. અહીંયા પાથરી બીજી વારે ટ્રાય કરી, થઈ જવા નથી પણ
ઢીલી થઈ.
ઢીલી થઈ એટલે એને પછી એને સાથ ન આપ્યો મારો. તો હવે હે ને અમે એવું વિચાર્યું કે કંઈ વાંધો નહીં, ખાંડવી ન બને તો ઢોકળીનું શાક કરી નાખશું. બટ હવે એવું લાગે છે કે ખાંડવી બની જાય ગોળ ગોળ, કારણ કે હવે છેલ્લા બાકી મેં ડીશમાં નાખી દીધું છે અને હવે એને જો સીધે સીધું કરી નાખ્યું. ગોળ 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 બને એટલે બતાવીશ, નહીં બને તો પાક્કું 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 શાક બની જવાનું છે ઢોકળીનું.
તો આવું બધું અખતરા કરતા રહેવા એટલે ખબર પડે.
ઢોકળીનું શાક ખાવું તો ઠોસ
એટલે ઠોસરા થયા, ઠોસરા બા એમ કે વધારે તો
આને કહેવાય.
હવે ના ઠરી જાય એટલે આપણે જોઈએ કે ગરમ ગરમ થાય કે નથી થતું. આપણે ટ્રાય કરી તમારી સામે. આને આમ
આ ઓલું જવા દીધું હતું મરસાં હોતે
ક્યાં મેં ન જવા દીધું.
કટકી તે કોને જવા દીધી? હેઠે અહીં નહોતી કે ત્યાં જવા દીધી.
સો ગાઈઝ, આ ઢોકળી જ બનશે. મને નથી લાગતું કે ગોળ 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 બને. તો ઢોકળીનું શાક ખાવા આવતા રહેજો. હવે ખાંડવીમાંથી બનાવશું આપણે ઢોકળીનું શાક. તો ચાલો, ફાઇનલી ગાઈઝ, ખાંડવીની બદલે ઢોકળી ખાંડવી બની ગઈ છે અમારી, એકદમ સરસ સ્મૂથલી. હવે ગોળ ગોળ ન વાળે, કારણ કે ખોટું ગોળ ગોળ ગૂંચળામાં ગૂંચળાવું એટલે. તો આવતા રહ્યો જમવા. મસ્ત ઢોકળી નહીં પણ ના ખાંડવી નહીં પણ ખાંડવી બરાબર ઢોકળી છે. ખાંડવી જ છે પણ ઢોકળીની ડિઝાઇનમાં છે. તો અફસોસ નહીં, ઢોકળીને કંઈ થવું ન જોઈએ, ન ખાંડવીને કંઈ થવું જોઈએ, એટલા માટે મેં બનાવી છે ખાંડવી પ્લસ ઢોકળી. તમે પણ આવો ઢોકળી બોકળી બનાવી નાખવાની. જો મારી જેમ અફસોસ થતો થતો થાય કે નથી બનતી ખાંડવી, તો ઢોકળી સિમ્પલ. ચાલો હવે જમી લઉં હું ઢોકળી અને ખાંડવી. મોજ કરો બાકી.